પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગર શહેરના કુંભારવાડા મોતી તળાવ રોડ ઉપર પાણીનો વાલ લીકેજ થતા લીટરોની સંખ્યામાં પાણીનો બગાડ થઈ રહ્યો છે. જ્યારે સામાન્ય માણસ રોડ ઉપર પાણી ઢોળે ત્યારે મહાનગરપાલિકા દ્વારા તે લોકો પાસેથી દંડ વસૂલવામાં આવે છે, ત્યારે આ પાણીનો બગાડ કરનાર સામે તંત્ર દ્વારા કેવી કાર્યવાહી કરવામાં આવશે તે જોવાનું રહ્યું. જ્યારે લીટરોની સંખ્યામાં પાણીનો બગાડ થતા રોડ ઉપર પાણી ભરાતા લોકોને હાલવા ચાલવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. જ્યારે બીજી તરફ પાણી બચાવવા માટે લાખો રૂપિયાનો તંત્ર દ્વારા ખર્ચ કરીને પાણીની ટાંકીઓ બનાવવામાં આવે છે, ત્યારે તંત્રની બેદરકારીના હિસાબે જ પાણીનો બગાડ થઈ રહ્યો હોય તેવા દ્રશ્ય સામે આવી રહ્યા છે.
મારું નામ અજય સોલંકી છે.
કયો વિસ્તાર છે?
આ મોતી તળાવ શેરી નંબર 1. હા, અને ઝુંપડપટ્ટીનો હું ઉપપ્રમુખ છું. હા, અહીંયા ઘણા સમયથી આ પાણીની લાઈનની ખરાબ થઈ ગયેલી છે, છતાં અમે વારંવાર અરજી દેતા કામ કોઈ જાતનું કામ થયું નથી. કમસે કમ 1.5 વર્ષ થઈ ગયું છે આ ઝંઝટને, 1.5 વર્ષ થઈ ગયું છતાં કોઈ કામ નથી થતું. અને અત્યારે જો ફૂલ પાણી નીકળે તો અધિકારીઓ આવવા માંડ્યા છે લોકોના કે કામ કરવા માટે. હાલો, હવે ખબર છે કે મીડિયા આવી ગઈ છે, હવે આ બધું એનું ફેલાવવાનું છે કામ. એટલે આ વસ્તુ અમે કોર્પોરેટરોને કીધેલું છે, મ્યુનિસિપાલિટીમાં અરજી દીધેલી છે અને એના જ તે બધા જે કર્મચારીઓ છે ને એ પોતે અરજી કરાવેલી, છતાં કામ નથી થતું.
પીવાના પાણીની લાઈન છે?
આ પીવાના પાણીની લાઈન છે અને ઘણા સમયથી પાણી નીકળે રોજ કાયમી.